mehsana ખાતે વડનગર ઐતિહાસિક કોટ જોખમમાં છે. 1000 વર્ષ જૂના વારસાને બચાવવા લાકડાના ટેકા ગોઠવવામાં આવ્યા છે. અમરથોળ પાસેના કોટમાં વરસાદી ધોવાણ શરૂ થયો છે. કોટ ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી છે. પુરાતત્વ વિભાગની ઉદાસીનતા સામે ઇતિહાસ પ્રેમીઓમાં રોષ વ્યક્ત થયો છે. ઇતિહાસ બચાવવા કોટને તરત જ કવર કરવાની માંગ ઉઠી છે. વાત કરીએ મહેસાણાના વડનગરની, તો વડનગર ખાતે ઐતિહાસિક કોટ જોખમમાં છે. 1000 વર્ષ જૂના વારસાને બચાવવા લાકડાના ટેકા ગોઠવવામાં આવ્યા છે. અમરથોળ પાસેના કોટમાં વરસાદી ધોવાણ શરૂ થયું છે. કોટ ધરાશાયી થવાની ભીતિ સેવાઈ રહી છે. પુરાતત્વ વિભાગની ઉદાસીનતા સામે ઇતિહાસ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો છે. ઇતિહાસ બચાવવા કોટને તરત જ કવર કરવાની માંગ ઉઠી છે.